વાડીએ જવું ને બેસી
ડેલે કુદાઈમાં કુદાઈમાં ડેલે જવા દે.
ભાઈ એવી ચેલેન્જ મારે મારી હારે જયરાજ ભાઈ હારે challenge. Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો જો આપણે ગોપી અમર મોરો પહેરાવા જાય છે આપણે અહીંયા ગાવું ઊભી. અને ફ્રેન્ડ્સ, ગોપીને આજે આપણે નવરાવાની છે, બે પગે હાંકવાની, નિલેશભાઈ મંડામ લઈ જવાની છે અને ખૂબ આનંદ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બને રહ્યો તો તમને બતાવો આગળ જઈને શું કરીએ. કોણ માથે બે આ તો અમર માથે બેહીને બે પગી એકલો હાંકવાનો છે. એટલું પણ ગોપી કરે છે ને તોય અને અત્યારે એકલો મોરો પહેરાવા જાય, બાકી જ કોઈને બીજા કોઈને જવા નથી દેતી, અમર ને જવા દે છે. અમારે શું ગોળીને થઈ ગયું કંઈ ખબર નથી પડતી. જો અત્યારનો નજારો, વરસાદ તો થોડો થોડો આવે છે પણ કંઈ વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બિના રહ્યો. હાલો તો તમને બધુંય બતાવું. ફાઇનલી ફ્રેન્ડ, આપણે એ ગોપીને લગામ પહેરાવીને બહાર કાઢી લીધી, સામાન કરી લીધો. આજ તો સામાન અંદર જ કર્યો હતો. જો અત્યારે ગોપીની કંઈક કટ કન્ડિશન આવી છે, ઉપર અત્યારે નાખ્યું. તો ફ્રેન્ડ્સ, જો આપણે ડેલી ખોલી લઈએ. આ બાવણીમાંથી તો આપણે ગોપી કંઈ નીકળતી નથી, બાવણીમાંથી કંઈ નથી નીકળતી, એટલે ઉપર અત્યારે ગોપીને બહાર કાઢે, નિરાય જાય કે જાય. જો ફ્રેન્ડ્સ, આગળ મારે ને અમરને બેયને બેહવું છે. પેલા અમર બેસી જાય, હાલ બેસી જા, હા ડ્રાઈવર સડી જા. જો અમર બેસી ગયો, હાલ લગામ પકડી રાખજે હરખી, તમે પાછળ બેસી. અત્યારે હું ને અમર બે બેઠા છે, ગોપી માથે ગોપી ધીરે ધીરે હેલી જાય છે. અને અત્યારનો નજારો ફ્રેન્ડ્સ જો કંઈક આવો હે. આ હા હા, આઠ ઘોડી. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ. એ ગાવડી જો ફ્રેન્ડ્સ, નિલેશ ખાન અમારા સામે થાય લાવે છે નિલેશભાઈ.
ગામમાં આટો મારવાની.
હાલો બે જાઓ ઠાઠા ઉપર.
વાડીએ જવું ને બેસી એટલે બહુ ઓલા ઓલા હેઠો ઉતારી એક ને હારું ફોન કરીને મને કહેજે, પણ તો તું રોકાય કે વી આવી? રોકાય કે વી આવી? હા હા, કાંઈ વાંધો નહીં. તો કાલે સવારે આવું કે અટાણે? તો એને ભેગો ઈ એન મામા ત્યાં જાહે હો, ત્યાં રોકાવું જો રાત.
એ બસ
હા, તે વાંધો નહીં, હાલો.
પૈસા દાજ.
સારું હાલ.
હું કે ઊભી રહી જાય ને, હા પગું પકડી મૂક દે હાવ. બસ બસ બસ, નહીં નહીં નહીં, બસ.
નહીં, બસ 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 બસ.
એ તો ફૂફાડો જ હોય સીધો.
આકલો મારમાં, આકલો મારી ત્યાં થાકી જાય એટલે કૂદવા મેં.
આ બધા કે બીમાર છે તો બે મેં કીધું ઈ ત્યાં રોકાવાનું થાય, ત્યાં રાત રોકાય, કાલ સવાર તેડી જાય.
હે બોલો સીપીઓ પીડ્યો બોલે ને કેટલો. બસ બસ, પડ દે, જાવ તો પાછી પાણી ઢેલા ઢેલા પાસે જાવ. આકલો નહીં મારતો, ધીમે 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 પછી અહીંયા ઊભી રાખ દેવાય. બસ, મોઢું એ બાજુ જ રાખજે, ફરે એટલે ઉપડી જાય. આવા દે, બસ, રોકી દે, રોકી દે, જાવ દે પાછી ન્યા જાવ દે, ડેલે ડેલે જવા દે, ડેલે કુદાઈમાં કુદાઈમાં ડેલે જવા દે. બસ બસ બસ, માં ટાવરી ડેલે જવા દે. હવે ગળી હો, ગળી ફરે એટલે એક ધારું લગામ ટાઈટ રખાય,
આવી આવો માથે પકડવાનો દાવ નથી આવતો. લાલ પડી
એ જ ગોતું. ફરે એટલે કુદાઈ દેવાય.
જોટલો ઘેરે છે. ફોન હોય તેને કેવલ હાદી દળી લેતો ને
હા,
દળી એક મગવી લ્યો ને તમારે.
તમે ઇલેક્શન કરી ફોન એક હોય ને તેની પાસે
હાલો,
હા શું કરવી ઠેક. હા,
ડબલ દળી રાખી છે.
પછી રોકી દેજે ન્યા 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 રોકી દેજે, ખતરનાક આંચકો નહીં માર. બસ બસ.
જો ફ્રેન્ડ, નિલેશ ખાન કે હવે હું બેસી જાવ કે તમારથી ઘોડા કૂદે ને આજકાલના બે સકલા કે ઉડવા મળે ઘોડા કુદાઈ લે તો તો બહ બહ છે ને. ઈ કે
આમ જો હાથ નો ઊંચો કરતા ને આંકલો નો માર.
આકલો નો મારો હાથ નો ઊંચો કરું. બાકી આમ જો નિલેશભાઈ એવી ચેલેન્જ મારે છે, મારી હારે જયરાજભાઈ હારે ચેલેન્જ મારે છે. એને હજી ખબર ન હોય ને કે કોની સામું ચેલેન્જ મારવું એવું. પણ કાંઈ વાંધો નહીં, મોટો ભાઈ છે, આપણો ગુરુ છે. વાહ ભાઈ વાહ,
ઊભા ઊભા
આપણો ગુરુ છે, મોટો ભાઈ છે, એટલે બધું સમજીને માફ કરી દેવી, પણ એમાં કઈ વાંધો નહીં આવે. શું કેવું અમર? બાકી તને ખબર આપણી જેવી કૂદે નહીં એનાથી ઠલવાય ન જાતા. આમ જો નિલેશભાઈ
એ પાડી નાખો.
એ બટકું ભરી લીધું.
એમ તો એમ તો તો નિલેશભાઈ ભાઈ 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 એક ડગલું આયલી મારા ભાઈ.
બસ
આમ જો જો ફ્રેન્ડ્સ,
બસ
આ અહવાર અને આ શીખાવમાં એટલો ખાલી ફેર. બાકી ઘોડું ધાકલો મારો ને લગામ ઊંચી કરો ને ઘોડી પાછી પડી જાય, ઠેકવા મળે, બાકી ઊભી ન રહી. વાંધો નહીં, પણ મોટો ભાઈ છે, ગુરુ આપણા થાય એટલે આપણે એને કંઈ કઈ ન એકવી. કાંઈ વાંધો ને, પગ આવશે તો ભાંગી જાય, બીજું કાંઈ નહીં થાય વધુ. વાહ શાબાશ બેટા. હાલો ત્યાંથી ઊભી કરી લ્યો આગળ, જો સકાટા જ બોલે. એ બેટા બસ. જો ગાઈસ, નિલેશભાઈ ઉતરી ગયા હતા.
બસ એ
અમારા નિલેશભાઈ જો અત્યારે નીચે ઉતરી ગયા છે ને ઘોડીમાંથી પાછી વાળીને કુદાવાની ટ્રાય કરે છે, પણ એમ શીકલા શીકલા જ કહેવાય, બાજ બાજ જ કહેવાય. એમ ઘણાય કૂતરા ભણતા હોય તેમ કે કૂતરા સિંહ થાય નહીં. અને એમ જયરાજભાઈ જેવું કરવા ઘણાય કરે, પણ જયરાજભાઈ જેવું થાય નહીં.
બસ વાહ
બધુંય થવાય, જયરાજભાઈથી સારું થવાય, જયરાજભાઈથી નબળું થવાય, પણ જયરાજભાઈ ન થવાય. એકચ્યુઅલીમાં શું થાય?
હાલી કે
હાલી પણ મારી જેટલી નો હાલી ભાઈ,
હાલ છે.
નો હાલે. આમ જો નિલેશભાઈ, આ નિલેશભાઈ, આ નિલેશભાઈ, એમ તો કૂતરા હોય ને એ ઘણાય ભણતા હોય, પણ એ સિંહ નો થાય ને સગલા હોય એ બાજ નો બને ભાઈ. હો ક્યાં છે હવે ઉતરતા ને હો અહીંથી
હજી પસા વખત પસા વખત ઉતરવું જોઈએ પછી હાલશે.
પસા વખત ઈ ઉતરે ક્યાં ક્યાં છે
લે
ભાઈ બાપુ? બરજા બરજા, પણ એમ એ અહવાર થોડા એમ કુદાવી ગયા.
લે
શાબાશ બેટા શાબાશ. એક ડગલું ભર્યું નથી, સકવડી ઘોડી વાઢે છે, આ ખોટું. અમાર મહીપતભાઈ આવી ગયા. લે લે એય જોટા લે હે પાછળથી, પગ પીસીમાં જ નાખો માં, એ નીચે નો ઉતરવાનું હોય.
ચોટા નહીં.
મહીપતભાઈ આને ભાઈ તરફ કાંઈ ને કાંઈ કે મોટભાઈ છે, મોટભાઈ છે, કાંઈક સમજાવો તમારી રીતે.
ઘોડી વિશે ગાડી વિશે કયો, ઘોડી આપણી લાઈન લાઈન.
અને જો ત્રણ ત્રણ ચોટા લીધી આવે.
બસ
એ જો ફ્રેન્ડ્સ, હવે બે ભાઈઓ છે ને ઉપડા છે ઘોડીને.
આવા દે
હવે શું કવાકડી કવાકડી ઘોડી બગાડે કે સુધારી કઈ ખબર નથી, પણ હવે જોવી આ બે ભાઈઓ એક હારે વળગે ને કોકના ઘોડામાં, ઘણાય ઘોડા બગાડ્યા છે, સુધાર્યા તો નથી, સુધાર્યા જ નથી કોઈ.
બસ
નિલેશભાઈ ગાંડીની ગાંડી.
બસ મૂક દઉં. રેડી રેડી. આ તો નવીન નવીન ગોતી આવ્યો હો. દિલાસો દઈ દે તો ઊભી રહે. પેલી લગામ થઈ ગયો તારે. બસ રાવા દે, રાવા દે, ઊભી રાખતો ને. રાવા દે, તેલિયેથી જ વાળી દે. આમ એમ એ બધું બારોબાર.
શાબાશ.
બા હો આવે.
પાણી આવે.
આ ઘડીક રહેવા દે એટલે હા હે ઉતરી જાય એને. હવે બહુ ઉતરે નાખે ભાઈ. આ બાજુ, આ બાજુ રાવા દે.
એ બસ.
વાહ, હવે તોડ નાખ સામે. અને પછાટી માર.
એ નવરાવી દે.
પણ પાણી નથી આવતું તો તો પણ ઘડીક હું હા ઉતરી જાય ને અને રઘુ મોકલી પડી જાય, થોડીક પલ્લી જાય, ગળી.
કેટલા આંચકા માર્યા તમે ઘોડીને? ફાઇનલી ફ્રેન્ડ, આપણે ગોપીને લઈને પાછળ ડેલે આવી ગયા અને અત્યારે કોડીને કેરી કોથળાની ધુવાડી, કોથળાની હળદરની. હમણાં ગોપીને થોડીક શીખવું આવતી હતી, ટાઢોડું છે એટલે ધુવાડી કરી દે. જો આવી શીખવું આવે છે, કાંઈ નહીં ભેગું છે. તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. તમને કાંઈ એવી દેશી ઉલ્લાસ ખબર હોય કે અત્યારે શીખવું આવે તો શું કરવું ટાઢોડાનું?